નંબરમાં છે ને.
ત્રિપલ
હા, હું અમુક તો નહીં
ના.
અપીલ કરવાની છે કે આપણા દેશમાં મતદાન સાઠ પાંસઠ ટકા જેટલું નીચું થઈ ગયું, એ ચાલી દેવાની હો ભાઈ.
બધાને એવા ફોટા હોય ને નાખ દો તારા ફ્રેન્ડ સર્કલના ફોટા નાખ દો આપણે.
આ એવું નથી, વીડિયો છે.
હા,
અચ્છા, એવું છે કે બે હજાર ચૌદમાં હું સ્થાયી થયેલો ન્યુઝીલેન્ડની અંદર. અત્યારે પછી તો હું ઇન્ડિયા આવ્યો નથી, અત્યારે આવ્યો છું બે હજાર ઓગણીસમાં. અને મતદાન વિશે, હા, મતદાન તો હું જરૂરથી મારું મતદાન કરવાનો છું, હું છું જ મતદાનના દિવસે. અને આ જે છે આપણું જે લોકશાહી છે ભારતની, એ દુનિયાની સૌથી મોટા મોટી લોકશાહી છે. અને એના માટે હું તો મારા પોતાની જાતને ગર્વ સમજુ છું કે ભાઈ, હું ભારતીય છું. પણ બીજી એક વસ્તુ એ છે કે જે લોકો મતદાન કરવાની પોતાની ક્ષમતા જે છે કે પોતાનો અધિકાર છે છતાં મતદાન નથી કરી શકતા, નથી કરતા, જે પણ હોય એ લોકોએ જરૂરથી મતદાન કરવું જોઈએ. મતદાન તો સો સો ટકા કરવું જરૂરી છે.
મારા સગા મોટા ભાઈ છેલ્લા પાંચ વર્ષથી ન્યુઝીલેન્ડ સ્થાયી છે. એ જ્યારે આપણે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી હતી ત્યારે વોટિંગ કરી અને બહુ બહુ જંગ બહુમતીથી જીત અપાવીને ગયા હતા. હવે ઓગણીસમાં સ્પેશિયલ મેં એમને ફક્ત ને ફક્ત વોટિંગ દેવા માટે જ બોલાવેલા છે. એમનો પ્લાનિંગ એકચ્યુઅલી ડિસેમ્બરમાં આવવાનો હતો, તો મેં એમને કીધું કે તમે ભાઈ એપ્રિલમાં આવો તો આપણે એ વોટિંગનો પણ લાભ લઈ શકીએ. એટલે મારા દેશવાસીઓને એક વિનંતી છે કે દરેક દેશવાસીઓ પોતાના ફેમિલી મેમ્બર્સને ખાસ કરીને વધુમાં વધુ સંખ્યામાં વોટિંગ, વોટિંગ એક એવી તાકાત છે કે જે દેશને મજબૂત બનાવી શકે. તમે કોઈ પણ પક્ષકાર હોય એ મહત્વનું નથી, પણ જો વોટિંગ થાય તો દેશ પૂરેપૂરો સો સો ટકા મજબૂત, એ જે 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 પાર્ટી શાસન કરે એને પૂરેપૂરી સક્ષમ, એને પૂરે પોતાના મેન્યુફેક્ચર ઉપર એ પૂરેપૂરું કામ કરી શકે.